ચાય પીધી, શક્કરિયું ખાધું.
ચા પી શક્કર ખાઈ લીધો શિવરાત્રી નો. પપ્પા એ ખાઈને ગલ્લો જતા.
ફોન કરું, ફોન કરું. હા, પછી લેવા આવું.
માં લખવાનું આઈ આઈ.
દાદા ને જોઈને લખાય. આમ તો થોડું તો થોડું.
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આજે વ્લોગ સ્ટાર્ટ કરે છે આઠ વાગે. ચા પીવાની બાકી છે કારણ કે મોડા ઉઠે છે અને આજે છે મહાશિવરાત્રિ, એટલે બધાને હાર્દિક શુભેચ્છાઓ મહાશિવરાત્રિની. ને મમ્મીએ જો શક્કરે બનાવી દીધા ને બટાકા બાફા મૂક્યા. Mummy, good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પીને તો શક્કર બનાવી ખાધો. હવે બટાકો મેલ્યો ફેર પાડું.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે? ચા પી
ચાય પીધી, શક્કરિયું ખાધું.
શક્કરે ખાઈ લીધો શિવરાત્રીનો.
વહેલા બનાવી દીધી.
પપ્પા એ ખાઈને ગલ્લો જતા રહ્યા વહેલા વહેલા.
વહેલા મેલ્યો કે પતા નહીં તો.
આપણે આવી જતા ધાબા ઉપર ન હોય તો બેઠા છીએ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવે ચા પાણી કરી લીધો, હવે નાવું છે.
આજ તો ઘેર સી રજા છે. Good morning Avani.
Good morning, જય માતાજી.
ચા પીધી? ચા પીને ફૂલ રમી છે તો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવે ચા પીધો ના વિડીયો જોઈએ.
આજ તો ટિફિન બિફિન અને તે નવરો છે અત્યારે.
આ તો કેટલા વાગે? સાડા આઠે ઉઠ્યા અમે બધા.
હા,
તાર મોડા હું તો મોડા તો ટિફિન નહીં ઉઠીએ.
ચાલો ઘરે. અને જો હોય તો રિંકા કાચી વહેલા વહેલા સાફ સફાઈ ચાલુ કરી દીધી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવ, ચા પીધી ને હવે કચરો વાળી. તમે પીયા?
શક્કરે બક્કરે ખાધો કે નહીં?
ઓહો, વહેલો બનાવે છે બાપે તો તે ખાધો.
હા, તો છોકરો વહેલા વહેલા ઉઠી જાય. આજ તો વહેલા ઉઠ્યા હલા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ના.
તું તો ચા ચા પીવી. Good morning.
અલે હવે માતાજી.
ચક્કરિયું ખાધું કાળા? સાચું કે ભાઈ તું? આપણે આવી જતા પાછલા ઘરે ને તો દાદી પથારે વાળી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પાણી કર્યા?
હા, ચા પાણી થઈ ગયું. ચા પાણી શેકડે બાપા પણ ખાધો નહીં.
શક્કરે વક્કરે ખાધો?
હાલ ચા પીધો ને એટલે ખાધો નહીં.
એવું થોડી વાર રહી. Good morning.
Good morning, જય માતાજી.
તો ચા પીને આયા?
હવ.
ચા પીને દિયાબત્તી કરવા આવી જશે નહીં જોઈ.
એ તો કહીએ બાપા ચા ભાઈ વને ખાધો અને મેં ચા પીધો, ખાધો નહીં.
હા, મુએ નહીં ખાધો જ. ચા પીને આવી હાલ જ. ચા પીધા ઉપર થોડું પછી રહ્યું ખાવાનું.
મને તો ચાલુ ખાય.
હા,
શંકર નહીં ખાતો.
કે શેકડે નહીં પા.
આપણે આવી જતા પિન્ટુ કાકાના ધાબા ઉપર ને પિન્ટુ કાકા તો જશે રનિંગ કરવા. આજ તો કોમની રજા એટલે થોડા લેટ આવશે. સાચું?
આજ તો પાટણ જાવી એટલે.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
આવો ચા પીના લુગડા ધોવા બેસી
હા, શક્કરિયા ખાધા કે નહીં ખાધા?
ખાધા ને પણ ડચું રે આટલે ખાઈએ ને એટલે
તો થોડું થોડું ખાવાનું.
થોડુંક જ ખાઈએ પણ તો એ તો એવું થાય, સક્કરી ખાઈએ ને એટલે એવું થાય.
હા, બધા બેઠા છે હવાર હવારમાં. જો છોકરો આવી જશે, આજ તો રવિવાર છે એટલે. હો ગયો ધોણા? એને તો એના કુંડામાં વાયા ધોણા.
એને ગુલાબ પેલા એમાં ઠીકમાં સોચી દીધું.
તો કઈ સૌની જો આવું શીખવાડો સુરભા કરી પણ થતું જ નહીં, મમ્મીને નહીં થતું.
મારા
થયું?
મારે તો
ટાકા લોડ આવવો પડે. હા,
હા હા, અંગૂઠા તો ખેંચવો પડે તાણે થાય. હ, ફીરી નહીં થતું.
આ થઈ ગયો.
ગાઈસ, મિત્તુલભાઈ રેડી થઈને આવી જશે. Good morning. ચા પીધી?
ચા પી લીધો તમે?
હા, તું છે ને અડે
રોજ રૂપિયાનો નવો લઈ બારા બારા.
નહીં થતા પપ્પા કમરમાં એ બધા પાછા આલી જે હાલે તો તોય બધા તમે કીધું ને બધા હાલે તો. બધા કંકુતરી લઈને જેમની અને આ મકો રોહિતભાઈ હાલ ઉઠ્યા છે. આજ તો કોમે જવાનું નતું એટલે જો નાસ્તો કરવા બેસી જશે. મજા અર્જુનભાઈ આવી જાય કઈ ના. તો ગેસ પાઇપ તો નહીં લુગડો કાઢી દીધો છે ધોવા ધોવા બેસી જઈને મમ્મીને નાવાનું બાકી છે. પપ્પા કોણ ઉપર છે? મજૂર મેળવા છે ધાબા ઉપર નાવની તો ગેસનો ફુગ્ગો લાવી સજો અને આવો મોટો બધો દોડો બધો.
બધા એટલે ઉડી ના જાય તો તૂટી જાય એવું હોય એટલે.
હા હા, પણ પતિજી
હા, કોમ તો જેવો નાવાનું છે.
સારું. આમાં તો બધો પડ્યો છે તો કચરા પોત
તમે પોતે મારી દીધું તારું ઘર.
લુગડો ઇસ્ત્રી કઈ ના યાર. મને નથી કહેતી કાલ કાલ દેજે મને દાંતે.
આ તો જો હવારે નક્કી થાય આમ ના આવે.
અમે એટલે અમે એટલે આજે હું હારી કરી સરારે પણ ચીકુ લઈ
સારું,
લઈ નહીં હોય જ પડે પણ તે ના ખાય તો ઊંચું પડે.
ઊંચો પડો.
તાણ તે કે મેં કે હાલ કે તે હું કહેજો તાર
હું હારી
હા,
હાલ જેવડો થાય ને હાલ કે
જતા પેલા ઘરે ને તો કચરો બચરો વાળીને આમાં પોતું મારવાની તૈયારી કરી છે ને એક મકો વાહણ ઘસોય છે.
તારું ચાલુ હોય.
હા, આ તો સરકારી નોકરી કહેવાય તાર, કોઈને ના મળે.
સરકારી નોકરી આવી નોકરી તો કોઈને
નસીબાન.
હા, નસીબ વાળાના હાથમાં જ આવે.
તો નસીબ વાળા હોય ને, આખા ચોખા પૂજા હોય એના હાથમાં ના
ઈયોના ઈયોના હાથમાં જ આવે.
હાથમાં ના આવે.
હા, કાકા આયા પાટણથી?
જે જે ટાઈમ આ મિની નહીં હોય ને બાપરા રિંકલ તારા રિંકલ કે
આઈને તો નાસ્તો કરીને નાવા બેઠી.
હા
મિત્તલ, આ મિની ના હોય ને એ ટાઈમ આ નોકરી હું એકલી હુની જ પડી.
હા હા હા.
કોઈ ને અમે બેહી રહેવું આખો દાડો.
તો ગાઈસ, જો હોય તો સીડી ધોવાનું કામકાજ ચાલુ છે.
તાણા કચરો વાળી એના કરતા સીધી દોરી મેળ દેવાની, એટલે માટી બધું ધોવાઈ જાય.
હા,
તાણ
લુગડા બુગડા ધોવાઈ ગયા.
હવે લુગડો વાહન થઈ ગયો ને હવે.
કાકા આયા પાટણ?
હા.
હા, જોયા નહીં એટલે કહું.
એ આ ઢગલો કર્યો.
પપ્પા ઘરે આયા હતા, નવા નહીં ધોઈને રેડી થઈ જાય અને કાકા નહીં નહીં જશે ઘેર. તમે અવની બા તો જો આલ્બમ જોવી છે રોહિતભાઈ લગ્નનો. ઓય હું તેણ ચુડેલ જૈસી લગ રહી તું.
માથું બધા
ઓહો ઓહો, કેવું લાગે છે?
Matching matching.
જબર લાગસ.
પપ્પા બે તો હેડેસી હોય બાજુના મહેલામાં. મારા મોટા ફઈને ત્યાં આયા હી તે. હા, જતા હો.
મેને મેચિંગ મેચિંગ
એમના ભોણિયાના ભોણિયાને હગું જોવા આયા હતી, મમ્મીને વધી જોઈ અને દાદી હોય ખાઈને આયા તમે?
હવે ચા પાણી કરવા ઘેર આવે લેતા આવજો તાર. હા હા,
આવી જશે શીરવાથી બોધીને. આપણે આવી જતા ધાબા ઉપર ન હોય તો અનિલ કાકા ખાવા બેસી જશે. દાળ ભાત બનાવ્યા છે. દાળ ભાત, આજ તો રજા એટલે દાળ ભાત. નવા શું બનાવો?
આવું કે ચટણી બનાવ.
હા, મો બટાકા.
મેં બટાકા એટલા શિખર આયા ને તોય
હા,
હવે ચટણી ખાવી જ પડે. તાણ હમ એટલે એમ કે કોરો કોરો લાગે.
એમને કોરો કોરો લાગી. હા હા.
લેતા જઈએ.
કોણ જાય લેવા? આ આવી.
તો ગાઈસ, આપણે આવ્યા હતા પેલા ઘરે ન હોય તો ખાવા બે ને એક મગો રોટલી.
શું હેડ્યો?
મીમી છે જતા
મમ્મીએ ઘેર તો હતો, ખુરશીમાં નતો બેઠો બહાર.
ના, એ તો તરત આવતો રહ્યો ના રે.
બાકી હું હાલ આવ્યો તને કેમ હતો?
હમ.
એમ કર, તું રોટલી પછી કે દાળ ભાત લેતા પેલા ફટોફટ.
તમે બટાકો બનાવી?
બટાકા શાક નહીં ખાવા.
ખાવું તો બટાકા શાક લઈ જા ખાવું.
લઈ જા.
ના, મેં દાળ ભાત બનાવડાયા, ચાલ છે.
આમાં તો ખાલી બજાર
પણ મેં એમ કીધું તો હું બનાવું તો કે રાહુલ ને એને ખાવાનું હોય ને આપડે તો એને તે બટાકું કરી દે ને પપ્પાને તો રવિવાર એટલે ઈવન તો કોઈ ખાવાનું નથી. બે શાક ના બનાવ, હું તો દાળ ભાત કોક કરો.
એને બીજી કોઈ આઈટમ નહીં આવતી રોધવામાં શું યાદ તમારે?
તમે હું કહો કહેજો, તમે હું કહો, તમારે હોય કાંઈ લાગે છે એટલે મને ખબર પડે તમારે.
દાળ ભાત લેતા જાય છે યાર તમારે.
હાય, પેલા નેહામાં નહીં લખવાનું આવે એવું કરવાનું, તારા ખાવાનું લખી દેવાનું, શુક્રવારે આ બનાવવાનું, શનિવારે તો હું તમને રોજ નવી નવી
હાથ દાડાનું અઠવાડિયાનું ભેગું.
આ તો કહીએ તાણા દાળ ઢોકળી કરે, કહીએ તાણા દાળ ભાત, તો પોતાના મંદિર તો પછી ગોળ દુખ લાગે.
વાનગીઓ મળી. અને તો પરમ દાળ ટુકડી નથી કરવાની.
અરે ત્રણ દાડા પહેલા કીધું તું જાણો, ત્રણ દાડા પહેલા કીધું.
તમે દાળ ભાત કીધા હતા, દાળ ભાત કીધા હતા.
તો ગાઈસ, તો આપણા ઘેર દાળ ભાત બનાવ્યા છીએ. મમ્મીએ તો જ્યાં પેલા કણ ને હું, રોહિતભાઈ ને પારબા બે ત્રણ જણા છીએ.
પેટી લઈ જાય.
લઈ જજો.
કાલે જઈશું.
હા,
આમ પકડી લઈ જાઓ તું ઘેર મારી કે માર ઘેર.
હું ગેડું શું લેવાય કઢાઈ?
ઘરે તો એમ કે ફાફડા તો આટલા પડ્યા એનો.
હા હા, ફાફડા આયા
તમારા હતા ફાફડા પડે
હસી અંદર કબાટમાં.
નહીં તો હાથ જેવા થોડા કીધું મને કે
મમ્મી આજે જ સાફ કર્યું.
તા પેલા નહીં કહેતા.
હી
ગાઈસ, વાગી ગયા છે ત્રણ અને આજ તો આપણા ઘેર કંકુતરી લેખન જોવા તૈયારીઓ થાય છે બધી.
એ જો કઈ એ સારું, દર્શન કર, દર્શન કરી જા, કરી જા, બોલા પગે લાગ, આવવાના જ નહીં.
બહુ નજીક ના કર.
આગળ રાખ, આગળ.
બાજુ દર્શન કરવા તારું બાજુ જેવું
થોડું બે પોઈન્ટ આ બે હરખો હરખો લગી ગયો, એટલો એવો થઈ ગયો.
સારું સારું જોઈ લે.
આવી મોટી એક જ
આ બીટુડા માટે વચ્ચે સુમિત્યા માટે.
પેલો વીટવા માટે પેલો રહ્યો.
તો ગાઈસ, પિન્ટુભાઈ આવી ગયા.
મારે ઘેરથી તને થઈ લાગે એ ફોન બતાવજે. પેલું જો ઉઠીને લઈને બોલી જા, પાલું કરતા લે, અત્યારે આવું મટી જાય હારી.
જલ્દી પાછળ થઈ ગયું.
અત્યારે આવું એ.
મારે મીઠી પંખો ચાલુ તો કરે.
જા ને, સો રૂપિયા ઉપર એક રૂપિયો નહીં લે. બસ આવો.
તો ગાઈસ, આપણા આરામમાં તો જોવા ચા મિલે છે.
જાડું નહીં થવાનું તો પેલા સુરેશને રાતે એ નતો થતો.
આ આડી બંડી કઈ ને તમે પિન્ટુ બાર.
બધા પહેરતા નહીં પણ તે સુરેશની બધા પહેરે. આજે ભેગા થઈ ગયા હાર પણ પહેરવાના
હા, સારું ખાવું.
ના
ઓવો જઈને આયા.
હજુ અત્યારે જવાનું ચાર વાગે પણ હવે સીધા જાય નહીં.
નથી. તો ગાઈસ, આપણા આવી ગયા ડાયનેસોર.
તમે શું જતો?
વાહ, નહીં, તૈયાર જ ચાલુ છે.
તમે.
રાહુલ કાકા આજ તો લેખક બની ગયા.
તો ગાઈસ, જો ફૂલ ફૂલ ગોઠવી દીધા, એક બાજુમાં ખૂટે જોઈએ હજુ તો ચાર રાખે કો તો ત્રણ રાખે.
ઉપાડીને આપેલા એટલે પેલા એમાં કાઢી મીઠું
<laughs>
તમે ક્યાં શીખશો? ના એટલે
કે થાળ લાય કોરે મોરે મેં ગોળ મગજ હોય તો થાળમાં.
ના, એટલે ગોળ થઈ જાય. નીચલો ભાગ કમ્પ્લીટ ખુલ્લો રાખવાનો એટલે જ રાખો.
એક ઉપર મેન મોટી આવી જશે.
હમ.
બધા તો ઢંકાઈ દા
કેવું
કેવડી સાહેબ?
એની જો મોટી બનાવે પેલો ફોટો આવે ને.
તો ગાઈસ, આપણા તો પેલા રૂમમાં આવી ગયા ને આટલા જોવા બધા ભેગા થઈને ચા પીવી છે.
અને ઠંડુ છે એવું.
ફોન કરું, ફોન કરું. લેવા આવું.
ગોર કોણ નહીં આવડતું.
બરોબર.
જો અને પપ્પા બે જાય હવ પેલા. આમાં ફોટોશૂટ તો ચાલુ જ છે, બધા રેડી થઈ જાય. ફોટોશૂટ વાળા આવી જાય અનિલભાઈની. અને આમાં કોઈ બૈરોની જમઝટ જોમી છે. જો બધા ભેગા થઈ ગયા છે એકે અંગાત.
ગોર કોણ નહીં આવડતું.
બરોબર.
જો અને પપ્પા બે જાય હવ પેલા. આમાં ફોટોશૂટ તો ચાલુ જ છે, બધા રેડી થઈ જાય. ફોટોશૂટ વાળા આવી જાય અનિલભાઈની. અને આમાં કોઈ બૈરોની જમઝટ જોમી છે. જો બધા ભેગા થઈ ગયા છે એકે અંગાત.
બોક્સનું સેટિંગ થતું નહીં, તે બોક્સ અપરે ઉપર ચડાવી દીધું છે. બધા રેડી થઈ જશે. એ ચાલુ થઈ છે. દાદી ને દાદા બે જણા બેસી જશે. હવે પહેલા એમને
એમનું એક્ટિંગ કરાવે ને લખતા લખતા
લખતા ને એવું કામ ખાલી આમ હલાવવાની પેન.
નજીકથી પકડો તમે.
નજીકથી.
હા, ઓકે.
દાદા, નજીકથી પકડો.
થોડી નજીકથી પકડો નેચરથી. હા, બસ.
તમે આ રીતે ખાલી જોતા રહો.
થોડું કોમ ફેરવી દો થોડું. હા, બસ બસ, ઓકે, બસ રેડી.
ચલો, ખાલી એમ તમે અંદર લખો, હું કહું એટલે ખાલી એકબીજા સામે સામે જોઈ સ્માઈલ કરજો, બરાબર?
આમ સુમિત હમું જોઈને હસવાનું નહીં.
હું કહું એટલે. ચલો.
હા, નહીં, હાલ હાલ લખો અંદર નેચર.
ચલો, લખો, ચલો.
નો નો કે.
હુઓ.
નો નો કે નો નો કે.
નહીં નહીં.
દાદા ને નીચે જોઈને લખાય. હા, તો થોડું હસો થોડું. ઓકે, ચલો, કામ થઈ ગયું.
તો પપ્પા ને મમ્મી બે જણા આવી જશે. મમ્મી કેટલા રહી?
થોડી કોસકો કોસકો.
ચાલશે એ તો. આવો.
હવે બિલ નો હિસાબ હિસાબ તો કરી દેજો.
ચોકડી બાજુ
એ તો અમે કહીએ. ચલો, આ પકડો અને નેચર જોઈ લો. લખતા નહીં, એક્ટિંગ નજીકથી પકડો, નજીક. હા, બસ બસ બસ, રેડી રેડી.
એ રે તે જ પકડી પણ.
બરોબર. આમ સીધા થોડા રહો. બસ, ઓકે. હવે તકો નહીં, ચલો.
ચલો, ઓકે.
લખો એક્ટિંગ કરો.
એકબીજા સામે લખો, ના તાકો ને એવું કરો.
હા, એક્ટિંગ કરો. સુમિત નામ હું તકો. આ બાજુ તકો સુમિત આમ. હા, હવે આ બાજુ ભાઈ.
પપ્પા, મોટું ખોતર ખોતર ના કરો કે પણ.
હસો, હસો. લખવાનું કન્ટિન્યુ રાખો.
જાતે દાદા ફેટો બધીને લઈને આયા.
પેલો દિવાલ ઉપર. સુમિત, તું એ ઊભો થઈ જા. બધાનો પાડ.
બેવાનું પાડું.
અહીંયા જો.
બરોબર.
આઈ જાઓ ભાઈ, બાજુમાં આઈ જાઓ ભાઈ. બસ, ચલો આ બાજુ.
બીના કાચી, નાની કાકા બે જણા આવી જશે. એવો પિન્ટુ કાકાનો પછી વારો હશે. અને આમાં જો ડીશ ટીવીમાં આવતું નહીં તો ડીશ લગાવવા આવ્યા છે.
નજીકથી પકડો.
એકદમ ખાલી લખી દેજો.
ખાલી એક્ટિંગ કરો.
અંદર જોઈ.
બધો છોકરો છે બે જઈ જોવા.
હસો આવે થોડું ચાલો.
સુમિત અમુક જોઈને હસો બે જણ.
તમારે બે બાજુ જોવાનું. હસો તો.
કેમ આવું કરો? લાગે.
હસો હસો. તો પિન્ટુ કાકા આવી જશે.
પેલું પેન પહેરતા હતા. હા, એ વાત સાચી હો.
ચલો, સીધું કરવાનું લખવાનું.
તો રિંકલ કાચીને આવી જશે, રાહુલ કાકાને બે.
ના, એમના પછી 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 એ બે ના બાજુ બાજુ બે પછી.
તમે ઓમ ફરી જો જુઓ.
પણ હું તો નેનો હોય.
જો.
તો નેનો હોય હા.
એ છોકરો આપણો.
તાણ હું તો તારવાળા તો એકબીજાનો હું તકવાના બધું કહેવાનું ઘડી ઘડી.
બધાને જોઈ કાકાને જોવાનું.
આમ તકવાનું. હા.
બસ લખો હવે.
રિંકલ, રોહિતભાઈ ને પાયલ ભાભી નો વારો આવ્યો છે. એમાં તો બધા એક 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 હેડે આવી.
અને ઠંડક છે તો આ તો લાઈવ મારે તારો બહુ વેટ મારે ને.
કદો ઊંચું કદો. હમ.
એ તો વાંધો નહીં. એટલે રૂમાલ આવે છે ને.
રેડી, ચલો કંકોત્રી લખવાનું. ચલો ઉપર જો, એકબીજા સામે સામે જો, જો આ બાજુ.
પીવર માટે પેન તૈયાર રાખજો ને અખબાર આદિ માટે ડાયરેક્ટ પેન નહીં ત્યારે પછી લખવાની હો.
એકબીજા સામે હોવા જોઈએ, હસો તો.
મિત્તલ તો વાત કરતા હોય ને વાત કર. સુમિત બોલ.
કંકોત્રી
હા કર વાત હસી યાર, સારું આવે.
આ અમૂલ લખો એમ શીખડાવજો, એક બાજુ શીખવાડો.
આમુ લગીન કે
ઓગળી કરી બતાવો.
ઓલી બેસન તા કરાય તે કર. નકર અરે લગનમાં આવવાની.
મિત્તલ તો શીખવાડ અમિત ના લગીન વાત કરીને બતાય.
ઓગળી કરી બતાવો.
ઓના ઓના.
ઓને ઓને આ લાડાને બતાવો, લાડા લાડાને બતાવો, એને લગતા નહીં આવતું. હા, રેડી. લખો.
લખો. આની લખી દે.
બંને જણા સુમિત હું જોડ.
તમે પણ લખી દે.
સુમિત તો વારા પરથી બંને.
એ અંદર હા.
હા, લખો ને.
એટલે ઉપર તાકી વાળ હરખા કરતો તારા. સુમિત એવું તાકજી. બસ એ કંકોત્રી.
ઉત્સવ બે હા બે થી છેલ્લી
અલ્યા એક તો રાહુલભાઈ પૂછવું અલ્યા.
છેલ્લી પંગત આવ્યું. ઉત્સવ લખી દે ક કમર નો ક ઉત્સવ નો ઉ.
સુમિત કાકાનો સ લખો.
આવડા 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 આરો દોત તો બધા શૂટ કરાવી છે. મમ્મી ને પપ્પા બે ફોટો શૂટ કરાવવા આવી જશે.
આડી પોથી.
આ
બરોબર.
હા, કમ્પ્લીટ.
પાછળ કરી દે પાછું બધા આના
ચાને એક માં
લોચા પડી.
એક માં કુછ રે.
હમી જ નહીં આવતું. અંદર ગાલ દે, અંદર ગાલ દે, હમી નહીં આવતું.
sbhindustani કરાઈએ, કાલે જ ગળાઈએ.
ચલો બાજુ.
તો ફોટોશૂટ ચાલુ જ છે જો. કઈ છે તો જો એકમાં કોઈ શૂટ ચાલુ હોય ને એકમાં કોઈ શાકભાજી ફોલાઈ છે. અત્યારે છ વાગ્યા. આ કોનું અત્યારે આપણે કરવાનું?
હા, મારે તો
તો બરોબર.
દોડા વાળું તો મસ્ત કહેવાય.
એવું મસ્ત કહેવાય. પૂછ એકલા દોણા બહાર કાઢું હું. એક કે દોણો મને નહીં ભાવે, નહીં તુવારે નહીં કે નહીં પેલું એ.
ચમ તે નહીં ભાવતું?
દાળ.
સાત વાગ્યા ને મમ્મી તો હોય બાજરીનો લોટ રોટલો કરવા બેસી જઈશ. હું બનાવી તે બાજરીનો રોટલો કરો? બટાકાનું શાક એ પડ્યું રહાવાળું.
તો પપ્પા કે મારે બાજરી રોટલો બનશે તે કહું ઘઉંના કશું.
તો કઈ સાત વાગ્યા ને અનિલ કાકા તો મેચ જોવી છે. જો આજ તો મેચ હતી અને હવે તો રોટલી બનાવવાનું ચાલુ છે વહેલા વહેલા.
વહેલા કે એમાં ભૂખ લાગી કે હું રોટલી કરી દઈએ.
ચાલો તો કઈશ આપણે જતા પેલા ઘરે ગાગરા લાયક નહીં સીવીન?
નહીં લાય.
હજુ નહીં સીવ્યા?
કોઈ નહીં શું જાય.
હવે તો સીવાઈ ગયા છે. જોડ આખી.
ત્રણ હાલા, બે હાલા ને થઈ ગયું.
હમ ક્યાં ચલ રહા હે? ચા બા પી લીધો કુ આઈન?
મમ્મી પીતોલી ચા તો માથું ચડી તું બોલ.
હમ કેટલા ચડ્યું તું?
તે પીવો તારે. આટલા જ હતું.
અબરે ઉપર નતું ચડ્યું?
ના, આટલે જ. તે હવે ખીચડી ચાલે ને, હવે દાળ વઘારી.
હમ તો ગાઈસ, આપણે આજે પિન્ટુ કાકાના ધાબા ઉપર ને પિન્ટુ કાકા તો ઊંઘ્યા છે તો કણ હા રોટલી બનાવવાનું ચાલુ છે. હાય હવ.
સીડીએ ચડતા ચડતા થાકી જવાય ને.
હમ થોડો થાકેલો ને સીડીઓ ચડી એટલે બધા થાકી છે. એવું છે અત્યારે. હું બનાવ્યું?
ખીચડી મેલી ને ભેગલું શાક બધું.
રવિવાર.
હોવા રવિવાર પતારે ખાવાના
હમ હમ આજે તો ધાબા ઉપર ન તો જો વહેલા વહેલા ખાઈ લીધું છે.
ખાઈ ખાઈ લીધું, હવે વાહન કાઢવાના.
હમ
મિત્રાને વાત જોઈ કોઈ આવે ને ખાઈ લે ને તો બધા ભેગા વાહન કાઢ.
પેલા ઘેર હતો શીખરે રહ્યો.
ભાત ખાવાય
ના.
નાખવા જ જવું વઘાર પણ કોઈને
અવાજ કરે એટલે જ બંધ કરી નાખ્યું. તો ગઈશ આપણે આજે તો ધાબા ઉપર પિન્ટુ કાકાને ખાવા બેસી જશી. ખાઈ લો.
ખાઈએ. હવે આયા ખાવા.
હમ પેલા ખાઈને ગયા ઉત્સવ?
ખાઈ ખાઈ ના
ના, બાકી અમાર અમાર રોટલી થાય છે હવે.
આમ ના હોય તો જાતા ને બીજું લે.
લાઈન તો આવ્યો.
કઈ ના.
બીજું લે ને.
લઈને આ ઇન્જેક્શન.
આ તરખી ના હોય તો.
બે.
હા.
હા.
કાપી લઈ.
હમ તો ગઈશ આપણે આવી જતા નેચર નહીં તો ખાવા બેસી જશે દાદા ને બે જણા.
ના આવે એટલે થોડું ઘણું
તમે ખાધું કાકા?
કઈ બોલે.
પથ્થર રોટી.
હું રોટી પથ્થર?
પથ્થર રોટી. પથ્થર રોટી કહેવાય.
પથ્થર એવું.
મરચું રોટલી પથ્થર રોટી કહેવાય.
પેલા પથ્થરમાં પેલું કરતા એટલે.